આગેવાન, એક તો મારું ઓછ્યું ભાગનારો તો એનો ભાઈ હાજર નહીં.
ઓ બાપા રે, ઓ બાપા રે, અરે પગ ભાગી ગયેલો અમારો.
એટલે બોકા ના પાડી દે હા. આખો ખેંચ લે, આખો ખેંચ.
ઓ બાપા, ઓ બાપા રે, ઓ બાપા.
બોકા પાડી ઉતર હે ને હવે આ બાજ લાઈને.
તમે હે ને એક મિનિટ ઉભા રહો, હું આસ્તા આસ્તા ખાઈને આવું, તમે ચેતા રહ્યો.
હારું હાલ આય તું.
તું ભાઈ પેલી બાજુ આય. તમને ઉતારતા જ આવડતું નહીં, હું હાથે જો જો આવડતું ઉતારે. તમે તો પગ જ મારો ભાગી રાખ્યો હોય પગ. ચાલો આમ આવો આ બાજુ. ઓ બાપા,
જબરો પોપટ પડાય હો તે તો. ના હોય તો આખો લબડી જાય એવું કર. આ તો હાથો જ લબડે લે. ફર ઓમ ફર ઓમ ફર હવે. એટલે ઓમ ઓમ. આ ટોકો જો ઝાલ ઉપર રાડ પાડતો નહીં.
ઓ બાપા, આ આ
લે જો એટલે નહીં દબાયો લે. એટલે બોગા ચમ પાડી. લે મેલ યાર હવે લે છે.
આગળ.
એટલે ગુદી લાવજો ને લેતો મેલવા. તે હું ચાલો ને કે પાહો બોગા પાડે.
ઓ બાપા રે,
અલ્યા
લે લીધું ખબર હે પણ
પોણી ભરી આલ, એટલે પોણી ભરી આલજે. ભાગનારા બાકી જ જાય અમારે જફા થઈ.
ભાગનારો એનો ભાઈ હાજર નહીં. ઓય આખી રાતનો ઉજાગરો આપણે કર્યો.
હોવ.
જો કંટાળ્યો મનાઈ
અને શું હતું આ બધું ચમ પોપટ પડાય હતી?
આ પેલા મારા ભાઈ બે રે શકુની, એના જોડમાં પેલો રમતું આવ્યો તો રમતું પછી પેલો સોમલો આવ્યો. ત્રણે જણા મને ભેગો આમ પકડી બાસમાં પકડીને પછી મને મારે મારો પગ ભાગી નાખ્યો.
તમે પેલા હરિયા નાખ્યા આપો હાથવીને ઉપર ઉપર થઈ જાય ને કે બહાર ની હરી જાય આ બધા.
ઓવર નાકા પ્લાસ્ટિક ના ભાગી જા.
હોવ. એટલે પ્લાસ્ટિક ના ના આવે, લોખંડ ના આવે લે.
તાન
તને ચમ ખબર પડતી નહીં બુડા?
જે આવે
હારિયા કાઢી ના લેવા.
અલ્યા હરિયા કાઢે તો તું હાજો ચમડો થઈ યાર.
ઘોડી લાય ઘોડી બે હેડે.
ના હેડે એવું તોય.
અને તમે બોઘા પાડી લે, ઊંઘવા દે ખરા બપોરે કોકના.
તારા ઊંઘવો તો ઊંઘ ન હોય, મારા ઓલે ઊંઘી હી. ભાજીને ગયો હી પાહો આવ્યો કે મારે ઊંઘવું હે.
કાને ભાગ્યો? મેં તો ભાગ્યો. હા,
તું એ ભાગ્યો હોય તાર
ઊંઘવા દે તો ને બોઘા પાર પાર ગઈ તો વપરાય મારા ઘરે વપરાય ચોખ્ખું.
તે તારા કે તો હું તો બાર હું જોવાનું.
હમ
તું એ તો ફોટું ખુશ કર ના હોય તો ઉપર બે હેના ઓમ શેઠો બે હેના
એટલે તમે તો એ તો જ દે આમાં.
એટલે ઉપર બે હું મારી નાખવો હે.
તાવ મરતો ગયો, તારે કેટલું મરવું હ. અને આ તો આયો તું હાલ તો ચોમલો ચોમલો કરી દો, અને હાલ તો આયો પાહો
હા જોરું, આ તો આયો, આ તો ના પાડે. હા
આ ભેગો હતો, આ ઓને મારો પગ ભાગ્યો હ. મારા ભાઈએ તો ભાગ્યો નહીં,
ના પાડે. હા
આ તો પીધેલો હતો.
એ આગળ મેં નહીં ભાગી ગયા.
એટલે ના પાડે, શું કરવાનું કે છે?
નશો એને ઉતરી ગયો હોય એટલે ચોહી ખબર હોય.
એટલે આ તો તારું નામ દે. હા
મેં મારી જિંદગી મેં કોનો ટોટ્યો ભાગ્યો નહીં તો હું આનો તો ભાગી નાખું. હલાલ
તારો બા આવ્યો તો
મારો બા તો આવો જ નહીં તારો ટોટ્યો ભાગવા.
તું જતો ને
હું હતો નહીં, મારો બાય ના આવો.
વાનું લાગે ભમી ગયું લાગે હો ને દારૂ પી પી ચકી ગયું વાનું.
એવું જ લાગે.
આગેવાન, આરે નો દારૂડિયો એ રમતીમને વાદે ચડીને મારો પગ ભાગી નાખ્યો છે.
હા એટલે તારે ચો આ બધું કરવાના આવે પણ એ બે ભાઈ તો બાઘ
એ મેં પણ ભાગ્યો નહીં તો મને હાના કયો
તા તીએ નહીં ભાગ્યો, તારું એ ભાગ્યો એ ભાગ્યો એ ભાગ્યો, પણ માનતો નહીં યારે કે મેં નહીં ભાગ્યો તો હું આવ્યો તો હોય.
ભાગ્યો જ ના હોય તો હું શું કરું? પણ
એટલે ચમ ના ભાગ્યો, તીએ જ ભાગ્યો હો.
પણ નહીં ભાગ્યો.
એટલે હું નહીં ભાગ્યો લે, માનતો નહીં લે યારે. એટલે મને તો રીસ હોવાના પર
એ આગેવાન,
ભાગી ભાગી ભાવ બોલતો નહીં.
ખબર નહીં પડતી, પગ ભાગી નાખ્યો.
લે તું હાનું વાતે દઈ, તું ખાવાની દઈ મને.
ઉભા ખાવા લઈ જાઉં.
હા,
ચારની વાતનો માનતો નહીં. હું એ નહીં ભાગે, હું એ નહીં ભાગે, કોને ભાગ્યો તાન?
તે ભાગ્યો છે, મેં નહીં ભાગ્યો.
તો જોરું ચમ કે હા
એ તો કે ઇનામ તો નહીં, બુદ્ધિ તારામાં નહીં,
તારા બુદ્ધિ નહીં ભાઈ.
મારામાં તો હોય કેટલી એ. મારામાં નહીં તો તારામાં નહીં, તાર સમજી લેજે.
આગેવાન શું કરવાનું? મને કોક કેવું નહીં યાર.
એટલે બે એના હોય હું તને સમજાવી યાર, મોની જાની તમ માનતો નહીં યાર.
એમને તો કોઈ મોના
ચમ ના મોના ભાગે તીએ તો ભાઈ તારે મોનું જ પડે ને યાર.
હું માની જાઉં, તમે મને શું હાલશો?
હું તો હું હાલું, હું તો હું લેવા હાલું, હું તો કશું ના હાલું. એ ભાગ્યો તો તું મોની જ ના.
મીએ ભાગ્યો તો, મીએ ભાગ્યો તો, મીએ ભાગ્યો તો, જે થાય કરી લ્યો.
તો અમને ખબર હે કે તીએ જ ભાગ્યો હોય એટલે તને મેં થાપ તોડી. હા
આગેવાન, મને આમાં પેલો બધો ખર્ચો અલામ કરો.
અને હું કહું ભાગે તો હો ભાગો, એ બે ભાઈ તો ભાગે, પણ તારે તો આ બધું કરવાનું આવતું હતું. અને ઓનો જે ખર્ચો થયો ને એ બધો આલજે તું.
આ આઠો નો નહીં મળે,
એટલે હનો ના મળે લે, કેવી વાત કરી યાર તું તો.
પણ નહીં જ મળે આઠો નો. મીએ ઓછું મારા કહેવાય ભાગ્યો, મીએ તો રમતું ના કહેવાય ભાગ્યો હો.
રમતું ના કહેવાય ભાગ્યો તો મેં કીધું તું કે ભાગી નાખજે એવું, એના કહેવાય ભાગે, તારા ખર્ચો આલવો પડશે યાર.
મીએ સમાધાન કરી નાખ્યું.
અલે હનુ સમાધાન હજી તો કોઈ આવ્યું નહીં તોય સમાધાન થાય.
બાકતા કોઈ દેતા નતા, મીએ જ દઈ દીધું.
પણ તારે ના દેવાના એવું. આ મને ભાગી ગયું, હવે હરિયા નાખ્યા, મહિને મહિને આલજે જે માગે બધાય.
આ આઠો નો ના મળે મહિને મહિને.
તો રમતું તો કે કુવામ પડવાનું કે તારે રમતું જોડે, તારે રમતું કે આગેવાને સમાધાન કરવાનું કીધું હો, મારા પૈસા માગ્યા જોડીએ, તારે રમતું જોડે જવું પડે.
એ ગીજા વી ને વતન હું આવ્યો ખર્ચો આલ દઉં
એ તો હાલવા પડે. ઓછું મેં કીધું ભાગી નાખજે, એ તો એમ કે કાલ જઈને તું કુવામાં પડશે, તું કુવામાં પડે.
પરું
અલ્યા જાની યાર, વહી લોઢી કર્યા વગર યાર મને મોકલજે વહી.
હા હું જાઉં જાઉં.
હાર જા હેડ,
આગેવાન, આ જોડું હોય ઊંઘવા દો. સુમો જ્યો, આપણે જઈએ,
મને તાપ તાપ કરી નાખે બોલ.
આપણે જઈએ કહું રમતું એમના જોડે, શકુન એમના જોડે, તો કોક સમાધાન થાય, કોક ખર્ચો બરચો આનો કાઢીએ.
વાત સાચી, જવું તો પડશે.
ઓવો,
એ જોડું અમે આવીએ તા ને તો જઈને પેલા બે જોડે.
હા,
આ તો મોનતો નહીં, બહુ લોઢી કરી. મોને તો ખરો પણ ખર્ચો નહીં વાળવા ના પાડે.
ખર્ચો ચમ ના હાલે? એક લાખ રૂપિયા ખર્ચો થયો.
એ તો તારા જોવાનું, તાર ભયલા એમને જોવાનું યાર. અમે તો અમે તો તને સમાધાન થતું હોય તો કરી આપીએ.
તો તમે આગેવાન હતા, તમે એટલું ના કહી શકો?
હા તો અમે જઈએ ને એના જોડે, હવે બે ના જોડે જઈએ. શું કહેવા માંગે હવે?
પણ આગેવાને આટલો તો ખર્ચો કરે, આમાં કેટલો ખર્ચો કરે?
હાલ તો મેં તને બધું આવ્યું, હવે હું કેટલું હાલ હાલ કરું કે?
હા,
એટલે તમારે હાલવા નહીં, પેલો એમના જોડે ખર્ચો તો લેવો પડે જ નહીં.
અલ્યા હાલ પેલું દારૂ હોય લોઢી કરતું તું, મોનતું નતું. હવે અમારે પેલા બે જોડે જવું પડે ને.
હા તો જાઓ એમના બે ના જોડી.
સારું હે તા અમે જઈને આવીએ બરાબર.
સારું.
લે હાલો.
માતાજી યાર હોવ હે
હોવા આગેવાન, લે હાલો.
રમતું શીખર કરે હક નહીં?
તો એ નહીં, આ બધી જફા રમતું રમજો કરવાના આવે યાર.
વાત સાચી.
ડખાવાળાનો ડખો ચો આમ ડખામ પડવાના આવે, ખબર ના પડે. આગેવાન, લે હેરાની યાર, ખટક કરો.
હા લે હેડ ની યાર, તું હેડ તો નહીં, મને હું ખટક કહું.
મેં ખટક રાખતા નહીં.
આ કેવો ઊંઘ્યો છો ખાલી ટોગા ઉપર ટોગા ચડાય. પેન તો પેલા મનસે જ ના કરવું યાર, ઊંઘી જાય બિંદાસથી.
હોવા, ઉજાગરો આપણે રાતનો આપણે કર્યો, પગ ભાગીને વાય પડી રહ્યા.
હોવા વાત સાચી છે.
જગાડો જગાડો કે મારા ખોટો ઊંધો કરી દેવો પડશે, હાલ જ નહીં જાગે તો.
લે એ
ઓલે
લે પૂથાન યાર, હું એને ખબર નહીં પડતી.
અરે આગેવાન આવો આવો, બેહો બેહો બેહો.
લે પાણી પીઓ.
અલે પોણી તો અમે પીને જ આયા ઘરે.
અલે પીવો ને, લે પીવો.
અલે યાર આમ રાખ ને યાર, ઓય બે હવા.
મારા બેહું નહીં, મારી ઊંઘ બગાડી છે.
એટલે ચમ ના બેહી? અલ્યા ઊંઘ ને બૂંઘ તારી જવા દે ને, પેલા ભાગી નાખ્યો એમ પાવો કે ઊંઘ બગડા મારી હોય.
કુના ભાગે લે મુએ?
પેલો જોડું લ્યો.
એટલે આ જોરું ભાગો નહીં, મને શું કહી તું?
એટલે તારું નામ દે હે પેલો પેલો દારૂડિયો.
કોણ કે હા?
સોમો
અરે સોમો શું કે હા?
કે રમતું નો પગ ભાગી ના, રમતું કીધું તમે મેં ભાગે તો
અલે હું સોમલાલ હું લે કહું લે.
જોરું એ એવું કેતો તો.
અલે આ જોડો ને બોડો બધા જુઠ્ઠા હા. મારા પાસે જોડું નો બીજો પગ ભાગવો પડશે હવે એવું લાગી રહ્યું હ.
લે આગેવાન
એટલે આ તો ના પાડે છે યાર.
કોક કે યાર મોનતો જ નહીં આ તો.
અલ્યા બેહનો હોય બેસ તું યાર ચપથા.
અલે આગેવાન બેહું ઉભા રહ્યો બેહું. એટલે આ તો હું એમ કહું હું
અલ્યા તો મને શું ખબર, અમે હાલ લઈને આયા બે દાડે દવાખાનામાં રહીને. લો આવ્યો તો દારૂડિયો, એને કીધું કે મને તો રમતું કીધું એટલે કે મેં તો ભાગી નાખ્યો, તો તારે તો આવું બધું કરવાના આવે એમ કહું.
કોણ કહેતું તું ખાલી કર.
એટલે આ દારૂડિયો કેટલી વખત કહું યાર તને.
પણ આગેવાન તમે યાર દેહો નહીં મને,
એટલે મોન તો નહીં યાર, પછી મને કંટાળો આવે યાર, પછી કાયો થાય મારો,
પણ જીને ભાગો એને દેવ ને હું એમ કહું.
પછી મારે કોમ્પ્યુટર હાલી જાય હે મય,
હું કોમ્પ્યુટર હાલી જાય હે.
મેમરી વધારે ભરાઈ ગયું મારા.
અરે
આગેવાન આ મોન છે નહીં.
એટલે ના હની મોને હાલત મોની જાય તો.
એટલે હું માનવાનું હા
એટલે ભાગ્યો એનું બીજું હું મોની યાર તું એ
તે ભાગ હલ્યો હું કરશો હવે?
ભાઈ બે યાર બે હોય. હવે એને જે ખર્ચો થાય એ આલી દેજે.
એટલે કોણ હાલે?
તું આલી મુહાનો આલી યાર, તો હું લેવા આલું?
એટલે હું હે ને હાલું
તું જાલી ના.
તે
ભાગ્યો તી તો અમે હું લેવા આલીએ?
હું એ તમને તો કીધું કે તમે ખર્ચો કરી નાખો.
અલ્યા એને હમણાં કીધું એટલે અમારે તો આબુ પડે ચમ
કોને તમને કીધું તે જોરું હોય આગ તો નહીં
જોડું એ એ તો ભાગી ગયો તો હોય તો આવે.
તો હો કે ભાગી ગયો. પેલી ઘોડી આવે ને,
અલે હજી આજે જ લાયા તો હે ઘોડી બોડી લઈને આવતો હોય, ચેવી વાત કરી યાર તું એ.
અલે આ ઘોડી તો દવાખાનામાં જ હાલે હે યાર,
અલ્યા તોય ના હાલ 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 ઘોડી બોડી તું બે નહીં યાર હોય,
બધું હાલે. તમે લાભ તો જોર આવી હે. મારે તો આવું નહીં બરાબર, મારી ઊંઘ બગાડી છે તમે.
તારી તો ઊંઘ ને તને તો આ પૂરું જ કરી દેવાનું તારું.
હું પૂરું કરું? હા
તને પેલા શકુન બધા
પૂરું શું કરવાનું હોય એટલે?
એટલે હું હોય એટલે
હા
અરે લાગે આ પંચરો પડશે નહીં, એવું નહીં લાગતું?
હું પૂરું કરવાનું છે કે?
આગેવાન મને લાગે આપણે બે થઈને આર્યો વન છે ને કો તો આપણે બે
અલ્યા હું એકી લાફે એના શેડા બેડા બાંધ કાઢ નાખું, મને રમતું મને તું વાહ કાઢ નાખવા.
કેડા કાઢ નાખવા તો તો કાઢ નાખો તાર.
એટલે રવા દે ને, પેલો પેન ખાટલે ખરોડ થઈ ગયો હો, સમજાઈને લઈ જઈએ એવો ને.
ઉવા ભાવ ખર્ચો નહીં યાર નહીં ભાવ.
હોવા નકર પછી બધું મારો ભરવાન થા.
ઉવા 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 સમજાવ સમજાવ. એટલે હું જોકો જોતો તો કોઈ કેટલો લોબો હ.
લે તું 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 હન તે સાઈડમાં થઈ જાય નકર તારો ટોટો ભાગી જાય હાથ તો. આ
એટલે એ તો તમને એટલે ઓય બાખવા આયા અમે એવી વાત કરી યાર, તું ગુનો કર્યો ઉપર એ પાછું મોનતો નહીં યાર.
અલે આગેવાન ઉભા રહ્યા બાકુ ઉભા રે ઉભા રે, હું માની ગયો. આગેવાન ને બોલ, આગેવાન એટલે મારે એના કોઈ કહેવાતું નહીં કે એને દેવાતું નહીં. જો આગેવાનની જગ્યાએ બીજું કોઈક હોય ને તો સો ટકા તો ભાગી જ મેલી, અત્યારે તો ભાગી જ જો હોય રહ્યો. અને હવે થોડુંક મૌન રાખવું પડે આગેવાનનું. આગેવાન આવ યાર ના દે હો કોક,
હા અલે યાર તું મોનતો નહીં, શું કરવાની યાર?
પણ મોહાની તો જો કીધું ને કે હું ટોટો ભાગ્યો હ.
તો પાગે તો હેડતા ને એના ઘરે હવે જવાનું હ. હજી પેલા શકુની શોધવાનો હતો જ્યો હે રે.
શકુની તો હશે ચોક, તો શકુની પેલા હોદ દે ને.
એટલે એ તો ગમે તો હોય હું હાલ જ ફોન કરું.
એ નહીં આગેવાન, ભાગીને બધા ફરાર થઈ ગયા.
એટલે કોણ ફરાર થયું?
કોઈ હતું તો નહીં ઈકન,
અલે આ રમતું તું ફરાર થાય એની વાત કરે. અલે આ રમતું ફરાર ના થાય, થાય એ પેલા કૂતરા.
તો ઈકન બેહી આવતું ને તને.
અલે એ થોડી મારું ઘર હતું તો હું બેસી રહું.
તને બધા ખબર ના પડે ને વચ્ચે લે બોલી પરવાની મોની હો, હમણાં તારા બધું ભરવું પડશે.
એવું સારું, સમજાવો સમજાવો.
આમ મોની ગયો હતું ઝપખા ખરી
એ ખર્ચાનું કયો, ખર્ચાનું?
તો હું કહું એ હેડ હવે બહુ મોડું થાય. હજી પેલા શકુની ખેતરમાં બેતરમાં ગમે તો હે એને ફોન કરવાનો હ.
અને આ ઉજાગરો મને કરાય, ચા બાકુડા છે મને.
એટલે હું હનું આલુ યાર, કેવી વાત કરી તું એ?
એટલે એના ઘરે ચા પીવાનું હ.
હવે બધું હ સારું હેડ.
આ તો આય મારે લાકડી લાવો.
એટલે લાકડી બાકડી લે ને તારી.
આ તો કદાચ જોડું નો બીજો પગ ભાગવા થાય, ભાગી નાખું લે.
એટલે હેડ નહીં યાર હવે
લે હાલો. હા બોલો.
હેડ ને મારા ઘરે છે નો આવ્યો નહીં તું.
અરે આગેવાન, તમે તો ચોકન કહેતા હતા જવાનું જોડું ઘરે, પાહુ વાય કે તમે ઘરે?
હા એટલે પેલા હજી શકુની ફોન કરવાનો હ, લોચો ઈ પડ્યો હે હજી.
અરે પેલા સર એવું હે?
હોવા
હા તો ફટાફટ શકુની ફોન કરો ભાઈ, મારા જોડે ટાઈમ નથી.
ઘરે જઈને વાત કરીએ ને આપણે બેહીને હેડો.
હા જલ્દી કરો હેલો. હા જો ઘર પર હારા બનાવી દીધા. હા
એટલે આ ઢોકળું બહાર રાખની યાર, ઘરમાં નહીં લઈ જવાનું,
પરમિશન લેવાની
ઓની પરમિશન નહીં હોય કર ઢોકા બોકા બધું હોય રાખો.
પણ આગેવાન
એ તમે તોય તો લઈ ગયા હોય ને.
આગેવાન ખોવાઈ ગયું તો તમારે જોઈ લે.
અલ્યા એ લાકડીઓ તો ધાબા ઉપર ગાંજ મોડ્યો અમીએ, શું વાત કરી તું હોવા હે
ના હોય, ઘર બર સારું બનાવ્યું હો ને આગેવાન.
ઘરમાં તો આખી જિંદગી મારી જતી રહી, તને ખબર હે?
ના હોય ચોકન બેહું આગેવાન હું.
પાન આવું બન્યું. એટલે આ સોફા બે, ઓમાં બે, તને જોવાનું પણ લાગે બે.
આ બે જવાનું તો બોલો.
હા બે બરાબર છે, બે જો કેવો ઘર
ના ના બરોબર. હા
હારું ને? એ એસી બેસી હ જો ખાલી.
એસી વાળું? હા,
હા, અરે એસી તમારા માથા ઉપર એસી હે યાર.
ઓના ઉપર તો મને એક ગીત યાદ આવ્યું.
હાથે ગઈ નાખો.
એ આ ગાડી વાડી ને મારું એસી વાળું ઘર, પરસેવાનું પુન આયું રોમે રખિયાળું મારું ઘર.
એ અમારું એસી વાળું ઘર, મારું ઘર. કલાકાર હો યાર તમે તો જબ્બર ગીતો બીતો કહો.
એટલે આગેવાન આપણે પેલા ગીતો જ ગાતા હતા, પણ હવે તમે સમાધાન કરવાનું કરો.
વાત સાચી હો. સમાધાન કરવાનું કરો. હું પેલા શકુનીને ફોન કરું, એને બોલાવવા પડશે ને.
હા તો જલ્દી કરો. હા કરો કરો.
કરું હેલો તને.
એને ભાઈ શાંતિ વાત કરજો, ડાયરેક્ટ વાત ના કરતા.
હાર હાર. શકુની કેટલે હતો? અલ્યા પેલા જોડું નથી એ તો ભાગી નાખ્યો પગના બે. કોઈ ઘરે આય તું મારા. અલ્યા જોડું ના ઘરે જવાનું, અમે એને દવાખાને ઘરે લઈને આયા. હા, અલ્યા એના ઘરે ચમ ના આયા? રમતું ને બમતું હું લઈને આવું, તું ચમ ના આય લ્યા? આ તું મારા ઘરે આય હેડ. હારું આય. આવો હો, રમતો એ રહ્યો ખેતરમાં નીકળી ગયો હવે.
હા જલ્દી બોલો, મારો ટાઈમ નહીં.
આવો આવો.
તારે ચોકન જવાનું, હુડીએ ચડવાનું હતા તો ખરો થયો.
અરે આ હોડિયા ને લે રમતું ભાઈ, મારા ઓર્ડર બહુ આવા સમાધાન કરવાના.
એ તારા હાના ઓર્ડર આવો? આગેવાન તો હું, તું.
અરે આગેવાન તમે હો, પણ મારે બીજા તમે અમે ધંધા વાળા માણસો ના હોય.
આ તો એવું કેવું પડે કે મારા ધંધા વાળા ઓર્ડર આવતો હતું કે હું આગેવાન હોય કે મારો ઓર્ડર આવે. આગેવાન હોય હું ને અને પાછું સમાધાન કરવાની વાતો કરે.
અને પાછા સમાધાન કરવાના.
એટલે સમાધાન એટલે આગેવાન શાનું સમાધાન કહું હું?
આનું કયો હો?
આ જોડો પગ નહીં ભાગી મેલ્યો એ તા.
હોવા તા તું ચોક પાડ ના એમ.
મેટલ કે મેટલ
આગેવાનનો ફોન આવ્યો હન. પેલા જોડુનો પગ ભાજી, હું તો ખેતરમાં બે દાડે આતો રહ્યો હન. હવે જોડુનો શિખર પગ ભાજી ગયો હન, ચીમનો ભાજ્યો, હું થયું એવું ખબર. હું ક્યાં જાય આગેવાન મારી ધૂળ કાઢી નાખી. એની બીકમાં હું બે દાડે ખેતરમાં બેસી રહ્યો, ક્યારે જતો નહીં. પેલો રમતું કાઠો કહેવાય તે આગેવાનના જોડે બેસી રહ્યો. હવે આગેવાનને કીધું જ છે કે ખેતરમાં નીકળ્યો, જવું તો પડશે. તમે આગેવાને બોલાવે એટલે આગેવાનનું મન તો રાખવું જ પડશે. વાંધો નહીં હેડ ને, જે થાય હવે જવું તો પડશે. મને જવા દે ઘરે. ઘેર તો પહોંચી ગયો, પણ ઘેર પેલા મારા નહીં જવું, પેલા આગેવાનના ઘેર જવું. એમને એમના ઘરે કીધું ને, વાંધો નહીં. આગેવાન કે મારા ઘરે આવજે, મારા ઘરે ઘરે તો કોઈ દેખાતું નહીં. કે રમતું ને બોલાવું.
મારું
આગેવાન, આગેવાન,
અલ્યા ભાઈ આ લાકડું બાર મેલ.
અલ્યા પૂરો કયો નતા ને
અલ્યા એ બોર્ડ તો મારી હો ભાઈ, કે લાકડીઓ બાર મેલવાની.
ત્યાં મને તો વખતે આવડે. હો રમતું હો ભાઈ, ના ના આગેવાન મળતા હું ત્યાં બોલવા મોટા મહી
જો ભાઈ બે બે હોય. હા હા બોલું તો હું જ.
આવો બેહો, તમે બહુ સારું કામ કર્યું, બેહો.
આ બેઠા લ્યો. બોલો
આપણા કામ એ જ હતું.
બોલો બોલો.
અલ્યા
રમતું આપણે સીધો બેસી આગળ કોક કે.
અને પણ તમારો પગ પડી ગયો મારા.
અલ્યા હું તો શેઠો બે હીરો હેવાય. હું કહેતો હતો પેલો જોડું કે તમે માર્યો બધા ભેગા થઈ.
હા બોલો. કોને કીધું યાર જોડું અમે માર્યો?
અલ્યા પેલો દારૂડિયો,
અમે જોડું નહીં માર્યો. તમે આ તમે મેટર પતાવી કે અમે તો ઘેર જઈએ, ભાઈ અમે ઘરે જતા રહેતા યાર.
અલ્યા એ કે શકુની ને રમતો ને અમે ત્રણ જણા હતા કે.
યાર યાર મારતો છે મારો ભાઈ નહીં રહ્યો યાર.
અને હું મારી વાત સાંભળો, પેલા બે દાડે દાખલ કર્યો તો હરિયાન બરિયા નાખ્યા પગમાં.
ઓ તારી હરિયાણા ના ક્યાં
હોવ તે ખર્ચો હાલ બધો મી આલ્યો યાર.
ત્યાં તું તો ખબર વાત નહીં
મને નહીં ખબર, આ તો આગેવાનને મારા ઘરે આયા તાને ખબર પડી મને તો.
એને તો મેં ઘરે જઈને કીધું તાણા ખબર પડે. એને મને કીધું કે હવે શકુની બોલાવવો પડશે.
કે મને તો આ વાતની ખબર જ નહીં કે એને દાખલ કર્યો.
અલ્યા ભાઈ ભાઈમાં તો ભાગવાન થાય, પણ તમારે આવું તો કરવાનું આવતું હતું, એના પગ તો ભાગવાનો આવતો હતો.
ત્યાં યાર આગે બી નહીં પાગે યાર પગ.
તા ભાગ્યો કોનો? પેલો દારૂ કે મેં નહીં ભાગ્યો, આ કે મેં નહીં ભાગ્યો, તો થયું હોવાનું.
એ તો મને ખબર, પણ હું યાર મારો પોતાનો ભાઈ છે ના પગ ભાગું ગયો.
એ તો વાત સાચી. હવે એના તો જવું પડશે અને તમારે માફી માંગવી પડશે. એની
ઓ હતો ને
હું કીધું અલ્યા માફી તો હું આજે ના માગું, કાલે ના માગું લે.
માફી માંગવી પડશે. આગેવાનના ઘરે બેસજો યાર. સભ્ય તમે વાત કર થોડીક.
અલ્યા માફી માંગી લઈને તને હું હતો પેલા તો લોખંડના હરિયા ના છે. હા
લે લોખંડ નાખ્યા હોય કે લાકડાના નાખ્યા હોય, માફી તો હું આ રમતું આજે ના માગે કાલે ના માગે લ્યા.
એટલે આ ખબર છે જ ના પડી કે આપણે જ મારે તો એવું
અલ્યા પેલો શીખસ અરે આગેવાન માં કયા હું ગયા કે સોમલો દારૂ એક જોતો ને તેને બધું બફાયું હો.
શું લાયક બધું કર્યું કે તારે હતો
ઓહો અત્યારે આપણે બોલ્યા આગળ બેસીએ એ તો સોમલાને બોલાવીએ હે.
ના નહીં, આપણે માફી માગી લઈએ. હું હતો
એટલે માફી તો ના માગું, પૈસા તૈયાર લઉં હું
તો માફી માગી લઈએ, પૈસા થયા દઈએ.
બેમાં એકાદું કરું.
આ તે હતો નહીં ને
અને હું કહું હવે આપણે એને દૂરના ઘરે જઈએ, એના દવા દારૂનો જે ખર્ચો થાય એ તમારે આલવો પડે શકું.
હતો નહીં આગેવાન. બરાબર અમારે તૈના ભાગ્યા આવે કે મારે એકલાના?
હવે તો તમારે ત્રણના ભાગે લેવો હોય તો, તમારે આગવો લેવો હોય તો.
હું તો એમાં તમારું સમાધાન કરાય હું છૂટો. અત્યાર સુધી ઘરે લાવવાનું ભાડું, દવાખાનાનું બિલ બધું મેં આલ્યું હાલ તો.
પાડું તો અમે તમે આગેવાન તમે લઈ ગયા તો પાડું તો શું કરવું તમારે?
અલ્યા હું એવું નહીં કહ્યું કે તું મને હાલ દેજે, હું તને એમ કહું કે હવેથી જે ખર્ચો થાય એ તમારે હાલવો પડે.
હા તો વાંધો નહીં આગેવાન, બરોબર, જે ખર્ચો થાય એમ હું આલે.
શકુને ખર્ચો હું રોકી નહીં આલું લે.
પરંતુ
એટલે એ કરે જો નહીં યાર, ખાલી ખોટું આગેવાનું સટક છે ને તો પછી હમણાં હોય કોઈક નહોતું થાય યાર. એના કરતા
તે બધું મને નહીં કહેવાનું રમતું ના.
અલ્યા શકુની સમજાય યાર વના.
રમતું એ તો બધું આપણે વાત કરીએ આગેવાન, તું બોલે નહીં. આગેવાન નો હતો નહીં ખર્ચો તમ તો અમે હાલ દેવું જે થાય.
શકુને આ તો તું એ કીધું ને એટલે હું ઠરી રહ્યો હું.
હા
રકા પેલા જોરો તો હાથે બીજો પગ ભાગી નાખું લે.
એટલે આ હરિયાણા છે.
અલ્યા હું વાત કરી યાર, બંધ થાય યાર, સોલ્યા વગર ખાલી ખોટી.
એટલે સોલવાની મચો આવે, ડાયરેક્ટ લેબડો કાપી જ નાખવાનો.
હા તે હવે કશું ચર્ચા કરવી નહીં, હેડો જોડું ઘરે હવે ઇજ્જત ખાવા પડે બધી.
હાલે હેડો.
હેડો.
તારી આશીના હોશિયારા તું છે મારું બધું.